આનંદનગર અશોક વાટિકાના મેદાનમાં ચાલી રહેલી શ્રીમદ દેવી ભાગવત કથામાં 64 જોગણીના દર્શન. આનંદનગરના અશોક વાટિકાના મેદાનમાં શ્રીમદ ભાગવત કથા ચાલી રહી છે, જેના વક્તા મા ભગવતી સાક્ષાત અંબા સ્વરૂપ શ્રી મહેશ્વરીબા કરાવી રહ્યા છે. આ કથા અંતર્ગત આવતા વિવિધ પ્રસંગોની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે 64 જોગણીના દર્શનનું આયોજન કરાયું હતું, જેના દર્શનનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
આ રસીથી બાંધી અને મને તમારા સ્વામીની પાસે લઈ જાઓ. અને જ્યાં દોરડું ભગવતીની સામે આમ નાખવા જાય ત્યાં તો એ ફૂલનો હાર બની જાય છે. આથી ધૂમ્રલોચનને વધારે ક્રોધ ચડ્યો અને દેવીની સામે જ્યાં દેવીને પકડવા, માં ભગવતી અંબિકા દેવીને પકડવા માટે આવે છે ને, ત્યાં તો માં અંબિકાએ આંખની એક આંખમાંથી અગ્નિ જ્વાર છોડી અને અગ્નિ જ્વાર છોડતાની સાથે ધૂમ્રલોચન બનીને ભસ્મભૂત થયો. ધૂમ્રલોચન બનીને ભસ્મમાં ભગવતીએ હુંકાર કર્યો, હું માં ભગવતી અંબિકા દેવીના હુંકાર માત્રથી ધૂમ્રલોચન બનીને ભસ્મ થયો છે. અને બનીને ભસ્મ થયો એટલું જ નહીં, પણ માએ હવાના ઝોકાથી ઉડાડી અને જે શુંભ અને નિશુંભ સભા ભરીને બેઠા હતા ત્યાં સભાની અંદર મૃતદેહ એનો નાખ્યો છે. આથી હવે શુંભ અને નિશુંભ વધારે ક્રોધે ચડ્યા છે. અરે માં ભગવતી કાલી અને ચંડ અને મુંડ હવે યુદ્ધે ચડ્યા છે. માં ભગવતી કાલી અંબાના લલાટની શક્તિ માં ચંડ અને
બધા હાથ ઊંચા કરીને તાળી પાડો. હા.
અરે રે, આ તો મહાકાળ તમારો આધાર. એ અંબા તમારો આધાર.
ખંડી મહાકાળે.
પડવા પરે વાદળ પડે અને પરે નદીના નીર.